બોટાદ શહેરની કવિશ્રી બોટાદકર આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ ખાતે કવિ શ્રી દામોદરદાસ કુશાળદાસ બોટાદકરની એકસો ચોપનમી જન્મજયંતિ નિમિત્તે અનોખો સર્જક સાથે સંવાદ કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમનું આયોજન બોટાદ જિલ્લા માહિતી વિભાગ અને ગુજરાત પ્રેસ સંયુક્ત અકાદમીના સંયુક્ત ઉપક્રમે કરાયું હતું. આ કાર્યક્રમના મુખ્ય અતિથિ તરીકે કવિ વિનોદભાઈ જોશી વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે કવિશ્રી બોટાદકર વિશે તેમજ તેમની સામાજિક ઉપલબ્ધિઓ વિશે ઉપસ્થિત વિદ્યાર્થીઓ અને કલાપ્રેમીઓને માહિતગાર કર્યા હતા.
ગુજરાતી ભાષાની એક ઊંચી અને રૂડી મિલકત એવા આ કવિના શબ્દોનું જે આજની આપણી રોજિંદી જિંદગી સાથેની એનું જે અનુસંધાન છે, એનો મર્મ આજની પેઢીમાં વિકસી શકે, વિલસી શકે અને એના સુંદર પરિણામ આવી શકે એ માટેનો પ્રયત્ન બહુ જ પ્રશંસાપાત્ર ગણાય.